આજરોજ વડોદરા શહેર જિલ્લામાં ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવતા જ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વડોદરા શહેર જિલ્લાનું આજરોજ ધોરણ દસના બોર્ડનું પરિણામ જાહેર થતાં જે પરિણામ છોતેર પોઈન્ટ પાંચ ટકા જાહેર કરવામાં આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે એક ટકા ઓછું પરિણામ જાણવા મળ્યું છે. તેમ છતાં પણ એ વન ગ્રેડમાં એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એ ટુ ગ્રેડમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જ્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ સામે આવી છે, જ્યારે સો ટકા પરિણામ ધરાવતી એકત્રીસ શાળાઓ સામે આવી છે.
વિદ્યાર્થીઓને એમ કે લેવો તમે, એમ કે મેં કીધું લઈ લો.
તમારું પતી ગયું?
બધા લોગો વાળા આવશે. લે આપી.
અમારે સંતોષભાઈ આવી જાય એટલે બધા આવી જાય.
યસ, તમે બહુ મુદ્દાની વાત કરી હો પાંડે સાહેબ, બહુ મુદ્દાની વાત
હમ
તો મને દસ વાગ્યાનો ટાઈમ ખોટો જ આપ્યો, હા.
કરી.
હવે છે ને, આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ વનમાં એક હજાર એકસો અગિયાર, એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે, એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે. Thank you, જય હિન્દ.